હેલો મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. છેલ્લા ઘણા દિવસથી ઉત્તર ગુજરાતમાં વરસાદે વિરામ લીધો છે. ઉત્તર ગુજરાતમાં બુધવારે વરસાદ સમેટાયો હતો. જિલ્લાઓના માત્ર નવ તાલુકામાં હળવા વરસાદ વચ્ચે કેટલાક વિસ્તારોમાં ઝરમરીયો વરસાદ વરસ્યો હતો. ઉત્તર ગુજરાતમાં આજે ગુરુવારે પણ છૂટાછવાયા વિસ્તારો હળવો વરસાદ વરસી શકે છે તેવી હવામાન વિભાગે શક્યતા વ્યક્ત કરી છે. તો જે આ મિત્રો, હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ઉત્તર ગુજરાતમાં મંગળવાર સાંજે છ થી બુધવાર સાંજે છ વાગ્યા સુધીના ચોવીસ કલાકમાં માત્ર નવ તાલુકામાં હળવો વરસાદ વરસ્યો હતો, જ્યારે કેટલાક વિસ્તારોમાં ઝરમરીયો વરસાદ વરસ્યો હતો. જેમાં ખેડબ્રહ્મા, તલોદ, ધનસુરા અને મોડાસામાં ત્રણ ત્રણ મીમી, કડી, જોટાણા, પ્રાંતિજ, ચાણસ્મામાં બે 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 મીમી તેમજ વિજયનગરમાં એક મીમી વરસાદ વરસ્યો હતો. તો જે આ મિત્રો, હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. હવામાન હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગુરુવારે ઉત્તર ગુજરાતના છૂટાછવાયા વિસ્તારોમાં હળવો વરસાદ વરસી શકે છે. તેમજ બપોરના સમયે ઉઘાડા નીકળતા ઉકળાટનો અનુભવ થઈ શકે છે. જો કે સોળમીના શુક્રવારથી બે ત્રણ દિવસ માટે વરસાદનું જોર વધી શકે છે. છેલ્લા બે દિવસથી બપોરના સમયે સામાન્ય ઉઘાડું નીકળતા ઉકળાટ અનુભવાય અનુભવાય લોકોને થઈ રહ્યો છે. તો જે આ મિત્રો, આના વિશે તમારું શું કહેવું છે અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.